હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ બધાઈને. અત્યારે છીએ અમે ઢાંક ગામની અંદર અને બસ સ્ટેન્ડમાં છીએ. અને આ ઢાંક ગામની અંદર જે જે કાંઈ બી નવી નવી ક્રિએટિવિટી થતી હોય ને, આજે એ તમને બતાવશું. આ છે અહીંયા ગણપતિ બાપાનું મંદિર, સિદ્ધિ વિનાયક. બધાની મનોકામના પૂર્ણ પૂર્ણ કરે ને, હા, એવા ગણપતિ બાપાનું મંદિર છે. જો આ બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડની અંદર છે ને અહીંયાથી જે મેઇન બજાર છે એની બાજુમાં છે ગણપતિ બાપાનું મંદિર. અને આ છે આખો બસ સ્ટેન્ડનો નજારો. બસ સ્ટેન્ડ આખું એટલું બધું મોટું છે ને, એટલે મોસ્ટ ઓફ બેઠક બધાની અહીંયા જ હોય. આ છે બાપા સીતારામનો ઓટો, આ એક બહુ ફેમસ છે. અને આ બાપા સીતારામનો ઓટો છે ને, એની અંદર એક કંઈક અહીંયા અલગ મૂકેલું છે, મોર મૂકેલો છે. એ કેવી રીતે બોલે છે અને શું છે ને, એ અમારા અહીંયા ભાઈ છે મંગળુભાઈ ડાંગર, હમણાં એ બધા કહેશે. આ ભાઈ છે મંગળુભાઈ ડાંગર. તો આ તમે કેવી રીતે આ વિચાર્યું આવું કરવાનું?
આમ અમરેલી ડિસ્ટ્રિક્ટમાં ગામે ગામ છે.
હા હા
અમે ત્યાં આટો મારવા ગયા હતા, તે નક્કી કર્યું કે આપણા ગામમાં આ મોરલો મૂકવાનો. 7 વાગ્યાનો ટાઈમ છે આગળ 7 વાગે.
એટલે આખા દિવસમાં કેટલી વાર બોલે?
અટાણે સાંજે 7 વાગે, બપોરે ખાલી 12 વાગે મોરલો બોલે અને સાંજે સવારે 6 વાગે મોરલો અને વાંહે હનુમાન ચાલીસા. એવી જ રીતે પાછું અટાણે સાંજે 7 વાગે મોરલો અને હનુમાન ચાલીસા. બે વાર હનુમાન ચાલીસા બોલે અને એક વાર બપોરે ખાલી મોરલો બોલે. બપોરે 12 વાગે મોરલો બોલે એટલે અમારા બધા વડીલો છે એ બધા બપોરે 12 વાગે બોલે એટલે જમવા
જમવા જાય. હા, એ ટાઈમ.
એ ટાઈમ ફિક્સ થઈ ગયો અને અમારા ગામને ટાઈમ ફિક્સ થઈ ગયો સવારે ઉઠવાનો.
ઉઠવાનો, હા, ઈ એક છે. અમે કાલના આવ્યા છીએ ને તો સવારે 6 વાગે બોલ્યો એટલે કંઈક આમ અલગ અનુભૂતિ થઈ એમ કે આમ બોલે છે ને મજા જ આવે એમ. છોકરાઓને બહુ મજા આવે છે આ.
આપણો આ એટલામાં તો હાલ હાલ તો 6 વાગ્યામાં ટાઈમ થઈ ગયો, નકર બધા એની રીતે હોવાની રીતે ઉઠી જતા. આ 6 વાગે ટાઈમ થઈ ગયો બધા.
ગામમાં કેટલી જગ્યાએ મૂકેલ છે આ?
આ મોલ્લો આવ્યા પછી આપણે ચાર આવ્યા.
ચાર આવ્યા બીજા.
હા, આવ્યા પછી આપણે ગધેતર વાળો બાજુનું ગામ છે, એ લોકો અહીંયા જોઈ ગયા કે આ તો અમારે કરવું છે, એટલે એને લેવરાઈ દીધું આપણે. આ ઠેઠ અમે ભેસાણ ઠેઠ લેવા ગયા હતા, એટલામાં ક્યાંય મળતો નથી. આ ભેસાણ.
હમણાં બોલશે ને થોડીક વારમાં.
બોલો બોલો, હમણાં આ બોલશે.
હવે આપણે આગળ એક મિનિટમાં આ બોલ.
હવે અહીંયા બોલશે.
પછી અહીંયા અમારે ટાઈમ હોય થોડો થોડો, અમે છે, નિલેશભાઈ છે, અમારું ગ્રુપ છે, આ બધા ભાઈ બધા મિત્રો અહીંયા બેઠા હોય એટલે નક્કી કરી કે આવું આવું કરીએ. પછી અહીંયા અમારે તો કાંઈ સરપંચ વિનાનું ગામ છે.
મંગળુભાઈ અમારે બસ સ્ટેન્ડના કાર્યકર છે.
હા, એમ સરપંચ નથી આ ગામમાં.
સરપંચ વિનાનું ગામ છે.
સંચાલનમાં સરપંચ મંગળુભાઈ.
મંગળુભાઈ છે.
દોઢ હતા, સરપંચ વિનાનું ગામ છે. એટલે અહીંયા અમારે અંધારું હાવ ઘોર, બસ સ્ટેન્ડમાં કે બે
બહુ લાઈટો સરસ થઈ ગયું છે, અજવાળા થઈ ગયા.
દીકરીઓ કોઈ સવારમાં 5 વાગ્યામાં બસો જાય ને તો વાં ઓલા પીપળે બસો વાળા વૈયા જતા. એને દેખાય નહીં, બસો આમથી મંદિરેથી આવે ને એટલે દેખાય નહીં પેસેન્જર બેઠા એ. એટલે અમે અહીં બેઠા બેઠા નક્કી કર્યું કે આ તો બહુ ઓલું થઈ જાય. પછી અમે અહીંયા અંજવાળા કર્યા છે. આમ કે અંજવાળો નહોતો, ઠેઠમાં ગેટ લગી પાવર પુગાડી અંજવાળા કર્યા. આવું અમે બેઠા બેઠા અહીંયા કરી છે બસ સ્ટેન્ડ વાળા. બાકી
હજી મેઇન એક જરૂરિયાત છે ને, ગામમાં જે ગટર છે ને આપણે મેઇન રોડ ઉપર, હા, ઈ એક મેઇન પ્રશ્ન છે.
હવે કાંઈક આમાં આ તો આપણે થોડુંક ખરાબ કરવું.
એનું કઈક કરવું પડે એમ છે.
એટલે એ કંઈક હવે
એની એક વ્યવસ્થા કંઈક કરવી પડે એમ છે.
સરપંચ આવી છે ને, કંઈક એની વિધિ કંઈક કહીશું, કંઈક થાય તે થાય એવું છે.
તો આવી કંઈક સુવિધા અત્યારે કરેલી છે અને હમણાં જસ્ટ 5 મિનિટની અંદર છે ને આ મોર બોલશે તો આપણે બધાને સંભળાવશું અને 1 મિનિટની જ વાર છે.
ચાલુ, ના, હવે ચાલુમાં ને ચાલુમાં 7 વાગે.
હા, તો આપણે હમણાં ઓટોમેટિક છે.
ઓટોમેટિક. જો આમાં હે ને પાવર ડાયરેક્ટ દઈ દીધો છે. ઓટોમેટિક. હવે તમારી રીતે નહીં.
આવી રીતે મોર બોલે છે અને પછી હનુમાન ચાલીસા ચાલુ થાય છે. તો આ બધાયને આ સુવિધા કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવાર સુમતિ કે સંગી.